તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે આજે જવાનું છે દિયોદર. તો બધા બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે જઈશું આજે દિયોદર. તો તમને મોટે મોટા રસ્તા, થોડી ચોકડીઓ, કઈ જગ્યાએથી દિયોદર જવાય એ બધું બતાવીશ તમને. તો બ્લોગમાં બન્યા રહેજો. તો હું નીકળી જાઉં ગાડી લઈને, જોઈ શકો છો તમે. તો મિત્રો, આપણે બધા નીકળી જાય ગાડી લઈને. નુગર બાયપાસ. તો નુગર બાયપાસમાં પુલનું કામકાજ ચાલુ હો. તો નીચે થોડા ખાડા ખયા વધારે છે, તો આમાં આમ બહુ હાલાકી ભોગવવી પડે. અત્યારે થોડા બહુ ખાડા ખૈયા. જો પુલનું કામ તૈયાર થઈ જશે એટલે પછી સારું મજા આવશે ચલાવવાની ગાડી. ઉપર ચલાવવાની મજા આવશે, નીચે ચલાવવાની મજા આવશે. આ સીધો જાય છે મોઢેરા. આ રોડ સીધો મોઢેરા જાય છે, આ સીધો જાય છે આપણો બાયપાસ. તો બને રહેજો. તો આપણો મોટું ફતેપુરા બાયપાસ પહોંચી જઈએ આપણે. જોઈ શકો છો તમે, મોટું આ ફતેપુરાનું મોટું મેન સર્કલ કહેવાય બાયપાસનું. પછી આ બાજુ જઈએ એટલે સીધા જવાનું રાધનપુર ચોકડી નીકળે રોડ, અને આ બાજુ સીધા નીકળો એટલે આપણે પાલનપુર આબુ રોડ. જોઈ શકો છો તમે, બોર્ડ પણ મારેલું છે. તો આપણો ઊંઝા પહોંચી જઈએ. આપણે જવાનું હોય ઊંઝા થઈને પાટણ, પાટણથી શિહોરી, શિહોરીથી ખીમાણા, ખીમાણાથી જવાનું દિયોદર આપણે. તો જોઈ શકો છો, આપણે ઊંઝા પહોંચી જાય.
આ છે ઊંઝાનું સર્કલ. તો મિત્રો, આપણો પાટણ આવી જઈએ. તો બધા બસ હવે પાટણ આપણે પહોંચવા જાય, થોડું દૂર હ કે આપણે જવાનું છે. તો મિત્રો, આ ગામ છે હાંસાપુર, હાંસલપુર ગામ હ આપણે એસપી હિન્દુસ્તાનીના એક્ટરોનું, એસપી હિન્દુસ્તાની એક્ટરોનું ગામ છે એ રહ્યું. અમે પણ ઘણી વખત મળવા ગયા છીએ એમને. તો બને રહેજો બ્લોગમાં. આપણે શિહોરી રોડ ઉપર આવી જઈએ તો આપણે આવવા જાય શિહોરીથી ખીમાણા, ખીમાણાથી દિયોદર. તો બને રહેજો તમે બ્લોગમાં. આપણો મિત્રો, આપણે આવી ગયા શિહોરી, જોઈ શકો છો શિહોરી આપણે આવી ગયા હે. તો આપણે શિહોરી આવી ગયા, જોઈ શકો છો. આપણે જવાનું છે હવે ખીમાણા બાજુ. ખીમાણાથી પછી આપણે જશું દિયોદર. તો મિત્રો, આપણે ખીમાણા પહોંચી જઈએ. જોઈ શકો છો આ ખીમાણાનો પુલ છે. જવાનું છે આ બાજુ, દિયોદર બાજુ.
તો મિત્રો, આપણે દિયોદર પહોંચી જઈએ, તો વ્લોગ બનાવી રહેજો. આ છે દિયોદર. તો જય માતાજી મિત્રો, આપણે દિયોદરમાં ગાડી ખાલી થઈ ગઈ હતી અને ખાલી ખાલી કરીને નીકળી ગયા પાછા મહેસાણા. તો આ બ્લોગ આપણો હું અહીંથી સમાપ્ત કરું છું. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ખાસ. તો આવજો, જય માતાજી.